તો હાલો મિત્રો, આવી ગયા છીએ આપણે સલૂનમાં. હવે કેમ લાગુ, બરોબર?
એકડો એકડો.
તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ છો. તો નાના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને હું જવાનો છું આજે અત્યારે, જો કે અત્યારે કેટલા વાગ્યા છે? 8:30 થયા છે. વાળ કપાવવા જાઉં છું હવે. કપાઈ નાખીને હવે બહુ મોટા થઈ ગયા નહીં? હાલો હાલો, મોમને પૂછ લેવી હું કે છે એ. હોને મોમ, સાવ ને વાળ કપાવા. હવે કાંઈ નહીં બોલો આમ શું કયો કેમ હે? હાલો, તો ઈ વાત નહીં. તો ચાલો મિત્રો, આ આવી ગઈ છે આપણી નિશાળ. હું મિત્રો જો આ નિશાળમાં ભણતો, શાળા નંબર 5 સિહોર, બરોબર? તમે કોઈ ભણેલું છે આમાં? કોમેન્ટમાં કહેજો. યસ. મારી ગાડીમાં હવા ઓછી હોય એવું લાગે છે. હાલો ભાઈ, ઓછી. હાલો, આપણી આવી ગયા છે સલૂનમાં. વિડીયોમાં અંત સુધી બધા હજી બન્યા રહેજો. આપણે વાળ કપાવા આવી ગયા છે, જોઈ લો. તો હાલો મિત્રો, આવી ગયા છીએ આપણે સલૂનમાં, બરોબર? બરોબર. જો આ ભાઈ રહ્યા, કેમ છે?
મજામાં, તમને કેમ છે ભાઈ?
બસ જો હેલા રાખે બધું.
બાપના બોલતી હો.
હાલો, આ પડી લેવી વાળ આપડા.
હું તો આવડતો નથી કચોરી.
ઉપર લેવી ને વાળ.
ઉપાડી જ લેવાનો હોય ને ભાઈ.
રુદ્ર કચોરી.
વાહ, વાંધો નહીં.
હા, કાનમાં જગ્યા છે ને એને એનો લાભ લે નહીં યાર, તું ખોટો લાભ નથી લેતો.
રિઝલ્ટ કેવું છે?
અમુક વસ્તુ એવી છે, સાંભળ, જો એક વાત કહું, મારા 43.
આઈફોન.
કઈ કંપની દીધી?
એલજી. અત્યારે હવે તો નવું આવ્યું ક્યુ એલઈડી. એલઈડી.
હાલો, વારો આવી ગયો આપણો.
બીપીએલ.
ઉપાડી નાખીએ વાળ.
બીપીએલ કે અત્યારે રિલાયન્સે લીધું એવું કંઈક છે ને?
આપણા ઘરે છે.
સિસ્ટમ બધી આવે આની એલજી.
એમ નહીં, આપણા ઘરે છે ને એને એ બીપીએલ જ છે, બહુ સક્સેસ પીસ છે.
આપણે બીપીએલ માં કે અત્યારે નવું આવ્યું છે ક્યુ એને એક.
હાલો મિત્રો, આપણે વાળ કપાઈ ગયા. હવે જઈએ ઘરે, બરોબર ને? હવે કેમ લાગુ, બરોબર?
એકડો એકડો ભાઈ.
બરોબર ને ગૌરંગભાઈ?
જોરદાર ભાઈ.
તો વાંધો નહીં.
એ વાળ કાપી નાખ્યા. તો હાલો મિત્રો, વાળ બાળ કપાઈ નાખ્યા છે. અહીંયા થોડીક મજા આવી ગઈ હતી. તો હાલો મિત્રો, વાળ આપણા કપાઈ ગયા છે, બરોબર. માનતા બાનતા નહોતી હો પાછી, કપાઈ ગયા. સારું ચાલો મિત્રો, હવે બ્લોગ એન્ડ કરી નાખીએ. અને બીજું એ છે કે માવા વાળવાના છે, માવા વાળી નાખીએ.
Oh, hi.
તો હાલો મિત્રો, આપણે હવે કપાઈ નાખ્યા છે વાળ, બરોબર. ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, બરોબર. જમી પણ લીધું છે. તમે જમી લીધું છે કોમેન્ટમાં કહેજો, ઓકે. અને આપણે હવે ફાઇનલ લુક થઈ ગયો છે, વાળ બાળ કપાઈ નાખ્યા છે. માનતા બાનતા નથી હો પાછી, એ તમને કહી દઉં. હવે પાછા અમુક પાછા માનતાનું વિચારવા મળશે. તો સારું ચાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો. અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ ને રાધે કૃષ્ણ લખી નાખજો. ઓકે, તો મળીએ બીજા બ્લોગમાં.